નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ઓગણત્રીસો એકાવનથી છત્રીસો એકાવન રૂપિયા, સિંગદાણા એક હજાર ત્રીસથી તેરસો એકવીસ રૂપિયા, ચણા સાતસો એકથી અગિયારસો છવ્વીસ રૂપિયા, અડદ છસોથી તેરસો રૂપિયા, તુવેર એક હજાર એકથી બારસો એકાણું રૂપિયા, ધાણા તેરસોથી પંદરસો એકાવન રૂપિયા, સોયાબીન સાતસોથી નવસો વીસ રૂપિયા, લસણ પાંચસો એકત્રીસથી એક હજાર એકત્રીસ રૂપિયા, ડુંગળી એકત્રીસથી બસો છત્રીસ રૂપિયા, તલ સફેદ બે હજાર પચાસથી ચોવીસો છેતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પંદરથી પાંચસો પંચોતેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો એકથી પાંચસો એકાવન રૂપિયા, મગફળી ઝીણી છસો એકતાલીસથી બારસો પચીસ રૂપિયા, મગફળી છસો ત્રેસઠથી બારસો અગિયાર રૂપિયા, કપાસ એક હજારથી ચૌદસો એકાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.